કચ્છ જિલ્લામાં ડોક્ટરોની ભરતી અંગે જિલ્લા આરોગ્ય અધિકારીને પૂછતા તોછડું વર્તન કરી જિલ્લા આરોગ્ય અધિકારીને ચાલતી પકડી. કચ્છ જિલ્લામાં ડોક્ટરોની ભરતી અંગે જિલ્લા આરોગ્ય અધિકારીને પૂછતા તોછડું વર્તન કરી જિલ્લા આરોગ્ય અધિકારીએ ચાલતી પકડી. કચ્છની જનતાને મરવા છોડી દે તેમની જવાબદારી નથી તેવું જણાવી કચ્છના જિલ્લા આરોગ્ય અધિકારી નાસી છૂટ્યા. કચ્છ જિલ્લાના નલિયા હોસ્પિટલમાં એક પણ તબિયત ન હોવા અંગે તારીખ ત્રેવીસ ડિસેમ્બરના આપેલ આવેદનપત્ર અંગે જિલ્લા આરોગ્ય અધિકારી પાસે તપાસ કરવા જતાં જિલ્લા આરોગ્ય અધિકારીએ પોતાની જવાબદારી નથી તેવો તોછડો જવાબ આપ્યો હતો અને ડોક્ટરોની ભરતી અંગે પૂછતા સામાજિક અગ્રણી લખન ધુઆ અને દતેશ ભાવસાર સાથે અણછાજતું વર્તન કરી ચાલતી પકડી હતી. અબડાસાની જનતાને મરવા માટે છોડી ચાલ્યા ગયા હતા. આજે પણ આવા વર્તનથી અંગ્રેજોના આબેહૂબ દર્શન થઈ રહ્યા છે. કચ્છ જિલ્લામાં અનેક સીએચસીમાં ડોક્ટરોની ઘટ હોવાથી કચ્છની જનતા ખાનગી હોસ્પિટલમાં બંદૂક વિના લૂંટાઈ રહી છે, જ્યારે જિલ્લા આરોગ્ય અધિકારી ખાનગી ડોક્ટરોની સાથે સાંઠગાંઠ કરી જિલ્લામાં ડોક્ટરોની ભરતી ન થાય તેવા પ્રયત્નો કરી રહ્યા છે. આવા જિલ્લા આરોગ્ય અધિકારી કચ્છની જનતા માટે જોખમ સમાન બન્યા છે અને જિલ્લા આરોગ્ય અધિકારી કચ્છ જિલ્લાની જનતાને મૃત્યુ તરફ ધકેલી રહ્યા હોય તેવું લાગે છે.
તમે એમને એમ કામ કરતા હો કે નહીં, કોઈ પણ વાંધો નહીં.
હું તમારા તમારો આક્રોશ છે ને ઉપર પહોંચાડ્યો. મેં તમને ફોન નંબર એ બતાવ્યા.
હા, આવી આંગળી ચીંધીને વાત કરો છો સાહેબ, આ આ શું છે?
મેં કીધું કે દસ તારીખ મેં વાત કરી છે, પણ આંગળી ચીંધીને એટલે તમારી સાથે હું વાત કરું છું, જરાય ધમકાવટ નથી.
ધમકાવાનું ધમકાવાનું ધમકાવાનું, બરોબર છે?
આ તમે કહો છો સાહેબ જવાબદારી નથી.
તમે કહી દો ડોક્ટર નહીં આવે તો તેલ લેવા અમે મૂકી દઈએ, ડોક્ટર નહીં આવે, ચલો.
તમે સાહેબ તમે એમ કહો છો જવાબદારી નથી, તમે અમારે શું કામ વાત કરો?
જવાબદારી સાહેબ પૂરેપૂરી જવાબદારી, વાત સાંભળી લેજો,
જવાબદારી છે.
તમે એમ કહો છો તમારી જવાબદારી નથી, તો શું કામ આપણે વાત કરી?
જવાબદારી તમે આ ખુરશી ઉપર બેઠા છો ને ત્યાં આગળ તમારી આવે છે સાહેબ. ફોન નહીં થાય બંધ, કારણ કે તમારી જે લેંગ્વેજ છે ને એ ડોક્ટર જેવી લેંગ્વેજ નથી સાહેબ. આ ખુરશી ઉપર બીજા અધિકારીઓ ઘણા આવી ગયા છે અને ઘણા અધિકારીઓએ કામ કર્યા છે.